Malpur photographer એસોસિએશનના હોદ્દેદારોની વરણી થઈ. 4/8/2024ના રોજ માલપુર ફોટોગ્રાફર એસોસિએશનના હોદ્દેદારોની મીટિંગ બોલાવવામાં આવી હતી, જેમાં સર્વાનુમતે પ્રમુખ તરીકે પંચાલ ધ્રુવ અજયકુમારની વરણી કરવામાં આવી હતી. તેમજ ઉપપ્રમુખ તરીકે રમેશભાઈ ખાંટ, મંત્રી હરેશભાઈ પટેલ, સહમંત્રી સુભાષભાઈ ખાટ, ખજાનચી હેમંત દરજી, સલાહકાર રાકેશભાઈ ઉપાધ્યાય અને કારોબારી સભ્યમાં દૈનિક પટેલ, મુકેશભાઈ બારિયા, જીતેન્દ્રભાઈ વણઝારા, જશુભાઈ ખાંટ, આશીષભાઈ દરજી, બિપિનભાઈ ખરાડીની નિયુક્ત કરવામાં આવી હતી. નવીન હોદ્દેદારોનો મુખ્ય ઉદ્દેશ્ય એવો છે કે ફોટોગ્રાફી ક્ષેત્રમાં નવા સુધારાઓ અને સવલતો લાવવી અને તમામ સભ્યોને ઉચ્ચતમ સપાટીની સેવાઓ ઉપલબ્ધ કરાવી. Reporter Jashubhai Khat, Gujarat Crime News, Malpur.